હું છું પ્રજ્ઞા. ગઈકાલે આપણે કેળાની ખેતી વિશે વાત કરી હતી અને જાણ્યું હતું કે કેળાની ખેતી એટલે કલ્પવૃક્ષની ખેતી. કેળું એ કલ્પવૃક્ષ સમાન છે. તો આજે આપણે આ કલ્પવૃક્ષની ખેતી વિશે વધુ માહિતી મેળવીશું.
કેળને એક કલ્પવૃક્ષ તરીકે અમે ગણીએ છીએ, કારણ કે કેળના દરેક પાર્ટ્સનો અમે ઉપયોગ અત્યારે કરીએ છીએ હાલમાં. તો કેળની અંદર જ્યારે ફ્લાવરિંગ આવે છે તે ટાઈમે આજે કેળના જે ફૂલ છે એ ફૂલને પણ આજે એક હિંમતનગરની પાર્ટી એક આપણને મળી છે, તો એનું પણ એક એક્સપોર્ટ કરવા માગે છે કે ભાઈ એનું પણ સબ્જી બને. કેરામાંથી કેરા જે છે તો કેરાને અમે જે એક્સપોર્ટ અને મોલમાં વેચાણ કરીએ છીએ, તો એક્સપોર્ટને મોલમાં વેચાણ કરતા હોય એનાથી આપણને રેટ પણ સારા મળતા હોય છે. તો અને આમાંથી માનો કે દરરોજના હું 1100 કેરેટનું પેકિંગ કરું તો 1100 કેરેટના પેકિંગની અંદર 15થી 20 કેરેટ કોઈ દોરીથી કાપતા સિંગલ કેરું પડ્યું હોય, કોઈ ફાટી ગયું કેરું હોય, આ રીતે 15થી 20 કેરેટનું જે વેસ્ટેજ પડતું હોય તો એ વેસ્ટેજમાંથી પણ અમે એ ફ્રેશ ટુ ફ્રેશ કેરા જેવું વેસ્ટેજ પડે છે એવું તરત એની વેફર બનાવી અને વેફરને પણ અમે માર્કેટમાં સેલ કરી દેતા હોય. કારણ કે વેફર એક વસ્તુ એવી છે કે જે વસ્તુ આપણે વેસ્ટેજ પડ્યું છે એને બિલકુલ ફેંકી દેતા હોય, ફેંકી દેતા એનો આપણે કોઈ પૈસો આપતો નથી. પણ આ જે કેરાનું જે વેસ્ટેજ પડ્યું છે એની જો આપણે વેફર બનાવીએ તો મેં ગયા વર્ષથી શરૂઆત જે કરી છે કે 20 કિલો કેરામાંથી 4 કિલો વેફર પડેલી, તો 4 કિલો વેફર એટલે 1 કિલો વેફરના 200 રૂપિયા, તો 4 કિલો વેફરના 800 રૂપિયા થયા. તો આ રીતે હું 20 મણ કેરાની જો વેફર બનાવું અને 20 મણ કેરાના વેફર બનાવું તો મને 16,000 રૂપિયા એમાંથી આપણને મળે. તો 16,000માંથી આજે માનો કે એમાં 50% હું ખર્ચમાં બાદ કરું તો 50% જે વેસ્ટમાં Best કરીને આપણે પ્રોફિટ આપણે એમાંથી કમાઈ શકીએ. બીજું કે આનું જે કેરાની જે પાન છે તો પાનને આપણે કાપી નાખીએ છીએ લૂમ કપાઈ ગયા પછી અને એને જમીનમાં મલ્ચિંગ કરી દઈએ છીએ, એટલે એ કોવાઈ અને કમ્પોસ્ટ ખાતર તરીકે રૂપાંતર થઈ જાય છે. આવું કેરનું જે થડ છે તો કેરનો થડની અંદર જે નીકળે છે પીલા, કે આજે આ જે પીલા જે છે એ પીલાને જે સારી સારી લૂમો જે છે એનું અમે વાયરસ ટેસ્ટિંગ કરાયા બાદ કે એમાંથી સાયન્ટિસ્ટો આવે, કંપનીમાંથી આવે અને એમાં ટેકિંગ કરે અને ટેકિંગ કરી અને એ બીજ, એ રોપ છે, એ ગાંઠ છે એ અમે મોકલીએ છીએ કંપનીમાં અને કંપનીમાં એના ટિશ્યુ કલ્ચર પ્લાન્ટ તૈયાર થાય છે. એટલે મતલબ ઝેરોક્સ કોપી, જે સારી સારી લૂમો છે એને આપણે એના જ કલ્ચરના જે છોડ મોકલી અને કંપનીમાં મોકલીએ અને એના જ છોડ આપણે તૈયાર કરીને પાછા આવે. તો એ રીતે અમે જે ગાંઠ છે એ 5 રૂપિયે એક નંગ ગાંઠનું વેચાણ કરીએ છીએ. 5 રૂપિયા કોઈ કંપનીમાં, 4 રૂપિયા, ખેડૂતના માટે 3 રૂપિયા, આ રીતે અમે એની ગાંઠનું પણ વેચાણ કરતા હોઈએ છીએ. હવે કેરનું થડ, તો કેરના થડને અમે જે રોપ ગાંઠો કાઢી લીધા પછી કેરનું જે થડ રહ્યું તો કેરનું થડ નીચે પડતું એના 3થી 4 ફૂટના પીસ કરી દઈએ. તો 3થી 4 ફૂટના પીસ કરી અને એને વચ્ચે આડો ફાળો કરી નાખીએ, આડું કટિંગ કરી દઈએ. કટિંગ કરી અને એમાંથી જે જુદા જુદા પાર્ટ્સ એના છૂટા પાડીએ. છૂટા પાડીને કેરના થડના મશીનમાંથી અમે રેસા કાઢીએ. એ રેસા કાઢી અને એને અમે નવસારી યુનિવર્સિટીને 100 રૂપિયા કિલો એમાં વેચાણ કરી દઈએ. નવસારી યુનિવર્સિટીના માર્ગદર્શન હેઠળ અમે અત્યારે હાલની તારીખમાં કેરના થડનું મશીન લાવી અને એ થડના રેસા કાઢી અને એ લોકોને અમે ત્યાં આગળ યુનિવર્સિટીમાં પહોંચાડી દઈએ. એટલે એક હેક્ટરમાંથી 2800 છોડ આવે તો એક હેક્ટરમાંથી 42,000 રૂપિયાનો ચોખ્ખો પ્રોફિટ, ખર્ચ બાદ કરતા ચોખ્ખો પ્રોફિટ આપણને કેરના થડના રેસામાંથી થાય. અને એના કરતાં પણ અગત્યનું પાછું કે જે કેરના થડમાંથી જે રેસા કાઢીને જે રસ પડ્યો અને એનો જે માવો પડ્યો એને આપણે વર્મી કમ્પોસ્ટ ખાતરમાં ઉપયોગ કરીએ, એને આપણે જે રસ પડ્યો એને આઈબીએનએમમાં રૂપાંતર કરીએ. કારણ કે આઈબીએનએમમાં આ જે રસ છે, કેરાનો ભાગ, કેરાનો થડનો જે ભાગ છે એ મોટા ભાગે પાણીનો છે. મોટા ભાગે 80% એમાં 90% પાણી છે, 10% આપણને કેરના થડના એમાંથી રેસા મળવાના છે. તો જે પાણી છે એ પાણીને આપણને ફર્મેન્ટેશન કરીએ, ગાયનું છાણ, ગૌમૂત્ર, છાશ, વડ નીચેની માટી, કઠોળનો લોટ, કેરમાં નીકળેલું થડનું પાણી, આને આપણે ફર્મેન્ટેશન કરીને આપણે આપણા નવા ક્રોપમાં આપીશું, કેળમાં આપીશું, બટાકામાં આપીશું, તો આપણે 50% રાસાયણિક ખાતર, 30થી 40% રાસાયણિક ખાતર આપણે એમાં બચાવી શકીએ અને આપણે યુનિફોર્મ રિઝલ્ટ, આપણે સારામાં સારું આપણે રિઝલ્ટ લઈ શકીએ. એટલે દરેક સ્પાર્સનો અમે ઉપયોગ કરીએ એટલા માટે મેં એને એક કલ્પવૃક્ષ તરીકે ગણેલું છે.
કેળું એ સસ્તું ફ્રૂટ ગણાય છે, પરંતુ જો તેની નિકાસ કરવામાં આવે તો તેમાંથી કરોડોની કમાણી પણ શક્ય છે. ત્યારે કેળાને નિકાસલક્ષી બનાવવા માટે તેની વાવેતર દરમિયાન કઈ કઈ કાળજી રાખવી તે બાબત અંગે જાણીએ. કેળના પાક માટે જમીનની તૈયારી કર્યા બાદ છોડ ક્યાં લાવવા તે નક્કી કરવામાં આવે છે અને તે માટે છોડ પણ લાવવામાં આવે છે. છોડ લાવ્યા બાદ 6 બાય 6ના અંતરે તેનું વાવેતર કરવામાં આવે છે. કેળને રોપતા પહેલા કે રોપતી વખતે કોઈ જાતનું ખાતર આપવામાં આવતું નથી. કેળને રોપ્યાના એક મહિના બાદ ખાતર આપવામાં આવે છે. તેમાં પણ જો કેળનું સારું ઉત્પાદન મેળવવું હોય તો ફક્ત કેમિકલ ખાતરો ન આપવા, તેના બદલે 70% ઓર્ગેનિક ખાતર અને 30% કેમિકલ ખાતરો આપવા જોઈએ. તેના કારણે પાક ઉત્પાદનમાં યુનિફોર્મ રિઝલ્ટ મળી શકે છે. કેમિકલ ખાતરોમાં ડીએપી, પોટાશ, સલ્ફેટ, માઇક્રોન્યુટ્રન્સ, ફ્યુરાડાનના ખાતરો આપવામાં આવે છે. જમીનમાં માઇક્રોન્યુટ્રન્સ આપવા ખૂબ જરૂરી છે.
માઇક્રોન્યુટ્રન્સના કારણે જમીન શક્તિશાળી બને છે અને પાકનું યીલ્ડ સારું મેળવી શકાય છે. આ ઉપરાંત જમીનમાં કૃમિ હોય તો ફ્યુરાડાન આપવું. આ બધી બાબતોને ધ્યાનમાં રાખી ડીએપી, પોટાશ, સલ્ફેટ, માઇક્રોન્યુટ્રન્સ અને ફ્યુરાડાનનો પહેલો હપ્તો કેળના પાકને આપી દેવો. તેના એક મહિના બાદ લીંબોડી ખોળનું ખાતર આપવું. લીંબોડી ખોળ ઉધઈ અને કૃમિને કંટ્રોલ કરે છે. કેળના પાકમાં વીઘે 7થી 8 બેગ લીંબોડી ખોળ આપવો. લીંબોડીના ખોળના કારણે અન્ય રોગ જીવાત પણ નાશ પામે છે અને જમીન રોગમુક્ત બને છે. ત્યારબાદ ફરી એએસપી, સલ્ફેટ, પોટાશ, માઇક્રોન્યુટ્રન્સ અને ફ્યુરાડનનો બીજો હપ્તો આપવો. ચોથા મહિને દિવેલી ખોળ આપવામાં આવે છે. વીઘે 15 બેગ જેટલો દિવેલી ખોળ આપવો હિતાવહ છે. લીંબોડી ખોળ, દિવેલી ખોળ, વર્મી કમ્પોસ્ટ જેવા ઓર્ગેનિક ખાતરો સાથે સાથે આઈબીએન નામે સેન્દ્રિય ખાતરનું મિશ્રણ તૈયાર કરવામાં આવે છે, જેને પણ કેળમાં આપી શકાય છે, જેનાથી ખૂબ સારું પરિણામ મળી શકે છે. આ ખાતરોને પિયત સાથે આપી દેવા, જેથી તે પાણી સાથે ઓગળી સારી રીતે પાકને મળી શકે છે. ડ્રીપ ઇરિગેશન સિસ્ટમ હોય તો ખાતરો ડ્રીપ મારફતે પણ આપી શકાય છે. કેળના પાકમાં રોગ જીવાતની વાત કરીએ તો કેળમાં કૃમિનો મોટો ઉપદ્રવ છે. તેના નિયંત્રણ માટે જમીનની તૈયારી વખતે જ ખાસ ધ્યાન રાખવું જોઈએ. યોગ્ય ખાતરો અને લીલો પડવાશ કરવો. કૃમિના નાશ માટે ખાસ ફ્યુરાડાન આપવું. હેક્ટરે સતત 1-2 વખત 10 કિલો ફ્યુરાડાન આપવું. ખેતરમાં ઘાસ ઉગતું હોય તો તેનો સમયસર નિકાલ કરવો, જેથી તેમાં રહેવા જીવાતને જગ્યા મળે નહીં. ખેતરમાં ખેડાણ કરતું રહેવું અને ખાસ તો જમીન તૈયારી યોગ્ય રીતે થઈ હોય તો પાકમાં રોગ જીવાતની સમસ્યા રહેતી નથી. આમ પાકના વાવેતર બાદ કેટલા ખાતરો કેટલા પ્રમાણમાં આપવા જોઈએ તે ખાસ ધ્યાન રાખવું જોઈએ. જો તે ધ્યાન રાખવામાં આવે તો પાકનું સારામાં સારું ઉત્પાદન મળી શકે છે. તમે કેળના રોપની પસંદગી કર્યા બાદ તેનું વાવેતર કેવી રીતે કરો છો અને તે માટે કઈ કઈ કાળજીઓ લો છો?
કેરની જમીન તૈયારી કર્યા પછી અમે જે કેરનું વાવેતર કરતા હોઈએ છીએ ત્યાં એમાં 6 બાય 6ના ડિસ્ટન્સે અમે કેરનું વાવેતર કરતા હોય. હવે એ 6 બાય 6નું ડિસ્ટન્સ વાવેતર કરી અને ટિશ્યુ કલ્ચર પ્લાન્ટનું વાવેતર કરતા હોય. હવે એનાથી જે જમીનમાં અમે કોઈપણ ખાતર આપતા નહીં હોતા, એને કેરના રોપ્યા પછી એક મહિના બાદ અમે જે ખાતરો આપતા હોઈએ. હવે ખાતરની અંદર આજે અમે 70% ઓર્ગેનિક અને 30% કેમિકલ ખાતરનું રૂપાંતર કરતા હોય. એનાથી આપણને શું યુનિફોર્મ એક રિઝલ્ટ મળતું હોય કે આજે ડીએપી, સલ્ફેટ, પોટાશ, માઇક્રોન્યુટ્રન્સ અને ફ્યુરાડાન. આજે જમીનમાં માઇક્રોન્યુટ્રન્સ એક કેર માટે મહત્વનું પાસું ધરાવે છે અને જે આપણા જમીનમાં ન્યુમેટ્રન્સ હોય કૃમિ, તો કૃમિ માટે ફ્યુરાડાનની ખાસ જરૂર હોતી હોય છે. એટલા માટે અમે પહેલો હપ્તો ડીએપી, સલ્ફેટ, પોટાશ, માઇક્રોન્યુટ્રન્સ અને ફ્યુરાડાનનો આપતા હોય છે. આના બાદ જે એના એક મહિના પછી અમે લીંબોરી ખોળ લેતા હોય, કારણ કે લીંબોરી ખોળ એ નિમેટ્રોસ કંટ્રોલ પર કરતું હોય છે. એટલે લીંબોરી ખોળનો પણ 7થી 8 બેગ એક વીઘાની અંદર, એટલે હેક્ટરની અંદર 16-17 બેગ અમે લીંબોરી ખોર નાખતા હોય. તો લીંબોરી ખોર નાખવાથી જમીનમાં કોઈ પણ રોગ જીવાત રહેતા નથી, ન્યુમેટ્રોસનો કંટ્રોલ પણ આનાથી થાય છે. આના પછી અમે ખાતર નાખતા હોય તો એએસપી, સલ્ફેટ, પોટાશ, માઇક્રોન્યુટ્રન્સ અને ફ્યુરાડાન આ રીતે નાખતા હોય. આના પછીનો જે ચોથો મહિનો આવે તો દિવેલી ખોર, જે ડી ઓઇલ ખોર કે, તો ડી ઓઇલ ખોરને અમે નાખતા હોય. ડી ઓઇલ ખોર એક વીઘાની અંદર 15 બેગ, એટલે 60 ગુણ અમે ડી ઓઇલ ખોર એક હેક્ટરની અંદર આપીએ છીએ. આ જે જ્યારે ઓર્ગેનિક મેટર, માનો કે દિવેલી ખોર આપતા હોય, લીંબોરી ખોર આપતા હોય, વર્મી કમ્પોસ્ટ ખાતર આપણે આપતા હોય, એવા ટાઈમે અમે જાતે ઘરે બનાવીએ છીએ એક IBNM, integrated bionutrient management. એની અંદર ગાયનું છાણ, ગૌમૂત્ર, છાશ, વડ નીચેની માટી, કઠોળનો લોટ, વનસ્પતિજન્ય વનવૃદ્ધિ વેટેબલ પાવડર, આ અને કેરના થડમાંથી નીકળતા રેસાનું પાણી, આને ફર્મેન્ટેશન કરી અને જ્યારે અમે દિવેલી ખોર, લીંબોરી ખોર, વર્મી કમ્પોસ્ટ જેવા ખાતરો, સેન્દ્રિય ખાતરો આપેલા હોય એને તે ટાઈમે પીએચ સાથે અમે જમીનમાં જવા દઈએ છીએ. આ રીતે રાસાયણિક ખાતરો અને ઓર્ગેનિક ખાતર અને કેમિકલ ખાતર નાખી અને કેરનું અમે ઉત્પાદન લઈ રહ્યા છીએ.
ખેતીમાં સમય થયો છે એક વિરામનો. વિરામ બાદ ખેતીમાં આપનું ફરી સ્વાગત છે. કેળાના પાકમાં કઈ કઈ માવજતો કરવી જોઈએ તે અંગે જાણીએ આ અહેવાલમાં.
કેરની અંદર આજે એક હેક્ટરની કેર હોય કે એક વીઘાની કેર હોય, પણ એની સામે સીધો એક કોઈ પણ સાઈડમાં આજે સૂર્યપ્રકાશ પડતો હોય, એ ભાગ જો ખાલી હોય તો એમાં કેરની બોર્ડરમાં આપણે શેવરી જેવી વાડ કરવી જોઈએ. જો શેવરી જેવી વાડ કરવામાં કોઈ વ્યવસ્થા ના હોય તો આપણે આ રીતે નેટ મારી અને પણ એનો છોયડો કરી દઈશું તો જે બોર્ડર પરના જે ચાસ ખરો, જે છોડ ખરા, એની પર સીધો તાપ પડશે નહીં. એટલે યુનિફોર્મ રિઝલ્ટ અંદરના કેરના છોડવાનું જે રિઝલ્ટ મળે છે એવું બહારના છોડવાનું રિઝલ્ટ મળશે. આમ ટૂંકમાં સમજાવું કે આખા ખેતરની અંદર બોર્ડરની અંદર માનો કે 300 છોડ આવતા હોય તો 300 300 છોડનું ઉત્પાદન આપણે અંદરના જેવું બહારનું પણ લઈશું તો આપણું જે એક આખા હેક્ટરનું જે ઉત્પાદન આપણે ગણીએ છીએ એ આપણે સરવારે એવરેજની અંદર દ્રષ્ટિએ જોવા જઈએ તો આપણે બંધ બેસતું આવે, કારણ કે બોર્ડરના જો બબે ચાસ આપણા ફેલ થઈ ગયેલા હોય તો આપણી એવરેજ આપણને મળતી આવે નહીં. તો 40 કિલોની લૂમ જો અંદર આવતી હોય તો બહારની લેવા માટેની કાળજીઓ લેવા માટે શેવરીની વાડ કરવી જોઈએ અને શેવરીની વ્યવસ્થા ના હોય તો આપણે આ રીતે કંતાનની વાડ પણ ટેકા મારી અને તાર બાંધીને પણ આ કરવામાં આવે તો આપણે આ પૂરેપૂરું આપણા આખા હેક્ટરનું ઉત્પાદન આપણે લઈ શકીએ. કેરનું જ્યારે ફ્લાવરિંગ આવે છે તે ટાઈમે ફ્લાવરિંગ આવતી વેળાએ 40થી 45 ડિગ્રી ટેમ્પરેચર હોય છે. 40થી 45 ડિગ્રી ટેમ્પરેચરના સામે આ કેરને ટકી રાખવા માટે આપણે કેરના થડમાં જે સૂકા પાન થઈ ગયેલા હોય એ સૂકા પાનની પુરોટી બનાવી, પુરોટી બનાવીને લાકડી વચ્ચે સવાર સવારમાં આપણે 2 કલાક જે ભેજવાળું પાન હોય એ ટાઈમે ઉપર એને પુરોટી બનાવીને ઢાંકી દઈએ એટલે છોડને પૂરેપૂરું રક્ષણ, કેરની લૂમને પૂરેપૂરું રક્ષણ મળી જાય. એટલે એથી એ તપી અને એ લૂમ પણ બહાર નીકળી જતી નહીં, એટલે એની પર તાપ પડતો નથી. હવે જ્યારે લૂમ આખી તૈયાર, બધું ફ્લાવરિંગ આવી ગયું છે તે ટાઈમે કોઈ પણ પાન એને ટચ થતું હોય તો એને આમ અડધું પાન કાપી નાખવું, જેનાથી કેરા કારા પડે નહીં. વધારે પાન અડતું હોય તો એને આખું નીચે નમાઈ દેવું જોઈએ. કોઈ પણ પાન આ રીતે ટચ થતું હોય તો એને આજે આપણે આમ સાઈડમાં કરી લેવું જોઈએ. એટલે બિલકુલ કેરની લૂમને બિલકુલ ખુલ્લી રાખવાની. બિલકુલ ખુલ્લી લૂમ રહેશે એટલે કોઈ પણ પાન ટચ નહીં થાય, એટલે કેરા કારા પડશે નહીં. હવે આ જે કેરાની લૂમની અંદર કોઈ પણ ડબલ કેરું હોય તો ડબલ કેરાને આપણે તોડી લેવું જોઈએ. આ રીતે ડબલ કેરાનો કોઈ ઉપયોગ થતો નહીં. આપણે માનો કે આ કેરું મેચ્યોર થઈ ગયું, કમ્પ્લીટ તૈયાર થઈ ગયું, લૂમ જ્યારે તૈયાર થઈ ગઈ એટલે આ પણ કેરું 600-700 ગ્રામનું કેરું થાય. તો આ 600-700 ગ્રામનો જે ખોરાક છે એ ખોરાક બીજા કેરાના કાસકામાં, બીજા કેરામાં જશે તો બીજા કેરાની Quality સારી બનશે. કારણ કે તે ટાઈમમાં પણ કેરું આ તોડી અને બહાર આપણે ફેંકી દેવાનું હોય છે, એનો કોઈ ઉપયોગ થતો નથી. તો આ કેરું તોડવાથી આ બીજા કેરામાં રસ જશે, 700 ગ્રામ વેઇટ બીજા કેરામાં જશે તો એની પણ Quality સારી બનશે. એટલે ડબલ કેરું આપણે તોડી નાખવું જોઈએ. આ રીતે કેરાની જે કેરા જે તૈયાર થયા, કોઈ પણ ડબલ કેરું હોય તો તોડી નાખવાનું. આ રીતે ડબલ કેરું તોડી નાખવાનું. હવે આ ફ્લાવરિંગ આવ્યું. હવે પછીનું જે 5થી 7 કાસકી આ રીતે નાના કેરાની આવે, નાના કેરાની આવે એટલે આજે આપણા ખેતરમાં ફ્લાવરિંગ પર 17 કાસકી આવી છે, તો 17 17 કાસકી રાખવાની નહીં, એને આપણે 11 કે 12 કાસકી આ રીતની જે ફિંગર્સ છે એ 10થી 12 રાખવાના. 10થી 12 રાખવાથી શું ફાયદો થાય? 17 કાસકી રાખીએ તો કેરાનું જે કેરાની લંબાઈ છે એ કેરાની લંબાઈ ઓછી થાય. જ્યારે તમે નીચેના 4-5 કાસકી આપણે તોડી નાખીએ, આ ઉપરની પણ કાસકી તોડી નાખવાની. આ રીતે સારા કેરાવાળી પણ ઉપરથી 3થી 4 કાસકી આપણે નીચે તોડી નાખવાની. તો 17 આવી હોય કે 15 આવી હોય તો 3થી 4 કાસકી તમે તોડો અને 10થી 12 જ કાસકી ઉપર આપણે રાખીએ તો આજે 30-40 કેરા આપણે નીચે તોડી નાખ્યા છે. તો એના બદલામાં આપણે જે 11 કે 12 જે કાસકી રહી એમાં એક એક ઇંચ લંબાઈ કેરાની વધી જાય. તો 12 કાસકીનું વજન તમે જુઓ તો 45થી 50 કિલોનું આવે અને જે 15 કે 16 કાસકી રાખી હોય તો એનું વજન 40 કિલો કે 35 કિલો આવે. કારણ કે વધારે કાસકા રાખવાથી કેરાની લંબાઈ ઓછી થાય છે અને ઓછા કાસકા રાખવાથી એની લંબાઈ વધે છે. લંબાઈની સાથે સાથે આપણે કેરા મોકલીએ છીએ, એક્સપોર્ટને મોલમાં મોકલીએ છીએ, તો નીચેથી ઉપર સુધીના કેરા બધા ટોટલ આપણા પેકિંગમાં જાય, એટલે એક પણ કેરું આપણું વેસ્ટેજ પડે નહીં. એ રીતે આ રીતે એની ફૂલ તોડવાની જે પદ્ધતિ છે, આમ લોકો જનરલ તોડીને એમને એમ જ નાખી દેતા હોય, આખી આખી લૂમના જે કાસકા આવતા હોય, પણ જ્યારે મેચ્યોર કેરા જ્યારે કટિંગમાં આપણે મોકલીએ છીએ તો મોલમાં એ કેરા ચાલતા નહીં, એક્સપોર્ટમાં આપણે કેરા ચાલે નહીં, તો નીચેના કોઈ પણ વેપારી હોય લેવાવાળો એ નીચેના આપણા 4 3 2 3 કાસકા એમને એમ કાપીને ફેંકી દેતો હોય. તો પહેલેથી જ જો આ વસ્તુ કરવામાં આવે તો આપણું યુનિફોર્મ એક રિઝલ્ટ મળે આપણને અને એક્સપોર્ટ લાયક આપણને Quality આપણી બનાવી શકીએ આપણે. આ વસ્તુ કર્યા પછી જ્યારે આપણે આ પીલા આવે છે, કેરના થડમાં જે પીલા આવે છે આ પીલાને જ્યારે લૂમ કપાઈ ગયા પછી આ પીલાને આનું વાયરસ ટેસ્ટિંગ કરવામાં આવે છે. વાયરસ ટેસ્ટિંગ કર્યા પછી કંપની સાયન્ટિસ્ટથી માંડીને કંપનીવાળા આવે તો જેટલી સારી સારી લૂમો છે એમાં દોરી મારી અને એનું ટેકિંગ કરવામાં આવે. ટેકિંગ કરી અને એ લોકો આમાંથી શક્કર લઈ જાય તો ટિશ્યુ બનાવવા માટે પણ એનો ઉપયોગ થાય છે અને ટિશ્યુ બનાવવા માટેથી માંડીને ખેડૂત પોતાના ખેતરમાં રોપવા માટે પણ આનો ઉપયોગ કરતા હોય. આ રીતે હું 1.5થી 2 લાખ ગાંઠનું વર્ષમાં વેચાણ કરતો હોઉં છું. એટલે એટલા જ માટે મેં એક કેરને કહ્યું છે કલ્પવૃક્ષ. કેરના છોડનો પણ ઉપયોગ કરીએ છીએ. કેરનું થડ હોય તો કેરના થડને અમે કટિંગ કરી અને એમાંથી પડ જુદા પાડી અને એમાંથી રેસા કાઢીએ છીએ. રેસા કાઢી અને યુનિવર્સિટી, નવસારી યુનિવર્સિટીના અમે સપ્લાય કરીએ છીએ. એ 100 રૂપિયા કિલો અમને આપે છે. તો આજે એક હેક્ટરમાંથી 42,000 રૂપિયાનો ચોખ્ખો પ્રોફિટ અમે થડમાંથી લઈએ છીએ. તો કેરના રોપ અમે રોપનું વેચાણ કરીએ, કેરના થડમાંથી રેસા કાઢી અને એનું અમે નવસારી યુનિવર્સિટીને વેચાણ કરતા હોય. હવે એ વેચાણની કરતાંય પણ અગત્યની એક વસ્તુ છે કે કેરના થડની અંદર મોટા ભાગનો પાણીનો ભાગ રહેલો છે. તો જે કેરના થડમાંથી જે પાણી નીકળે છે, રેસા આપણે કાઢીને વેચ્યા, પાણી નીકળ્યું તો પાણીને અમે એક IBNM બનાવીએ છીએ, જે ઇન્ટિગ્રેટેડ બાયો ન્યુટ્રિયન્ટ મેનેજમેન્ટ. તો એની અંદર ગાયનું છાણ, ગૌમૂત્ર, છાશ, વડ નીચેની માટી, કઠોળનો લોટ, વનવૃદ્ધિ વેટેબલ પાવડર અને એમાં પણ આ કેરના થડમાંથી નીકળેલો રસ અંદર નાખીએ. કારણ કે કેરના થડમાંથી નીકળેલો રસનું અમે પૃથ્થકરણ કરાયેલું, એનો અમે ડેટા કઢાયેલો, તો એમાં પોટાશ વધારેમાં વધારે છે. તો આ રસ અંદર નાખીને એનું બધાનું ફર્મેન્ટેશન કરી અને ડ્રીપ હોય તો એને ગાળીને અને ફ્લડ હોય તો ટાંકા દ્વારા થોડું થોડું પડવા દઈ અને જો ખેતરમાં જશે તો આપણને 100% ઓછા લો કોસ્ટ પદ્ધતિ, ઓછા ખર્ચે ઉત્પાદન આપણે સારું મેળવી શકીશું. કારણ કે અત્યારે ડીએપી, સલ્ફેટ, પોટાશ રાસાયણિક ખાતરોની કિંમતો પણ એટલી મોંઘી થવા માંડી અને રાસાયણિક ખાતરો નાખી નાખીને આપણી જમીન પણ આપણે બગાડવા માંડી છે. જો આપણે સેન્દ્રિય ખેતી તરફ વધારે વળી, હું અત્યારે 70% ઓર્ગેનિક ખેતી અને 30% કેમિકલ ખેતી કરું છું, કેમિકલ નાખું છું. હવે આની અંદર આપણે જે આ વસ્તુઓ બધી નાખીએ છીએ તો જેમ બને એમ વધારે સેન્દ્રિય ખાતર નાખીને આપણે ખેતી કરીશું તો એનાથી પકવેલો કોઈ પણ અનાજનો દાણો હશે કે કોઈ પણ ફ્રૂટ હશે તો એમાંથી જે પકવેલી વસ્તુ છે એ કોઈ પણ માનવ જાતિ કે પશુ પક્ષી કોઈ પણ ખાશે તો એ લોકોનું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. તો આ રીતે અમે 70% ઓર્ગેનિક અને 30% કેમિકલ ખાતર નાખી અને મબલક ઉત્પાદન અત્યારે લઈ ચૂક્યા છે. ગયા વર્ષની અંદર અમે 112 ટન એક હેક્ટરે ઉત્પાદન લીધેલું. એની અંદર 10,12,000 રૂપિયાના મેં કેરા કાઢેલા અને 1,72,000 રૂપિયા મેં ખર્ચ કરેલો. આજે પ્રોફિટની દ્રષ્ટિએ જો એક હેક્ટરમાંથી 8 લાખ રૂપિયા સુધીનો અમે પ્રોફિટ મેળવી ચૂક્યા છીએ. આ રીતે હું 10 હેક્ટરમાં કેરની ખેતી કરું છું. કેરાનું આખું બધું ફ્લાવરિંગ આવી જાય ત્યાર પછી એને આપણે પ્લાસ્ટિકની બેગ ચડાવવાની હોય. પ્લાસ્ટિકની બેગ આપણે આ રીતે ચડાવી દઈએ.
મેં કેરા પર વાંધો નહીં. આ પ્લાસ્ટિકની બેગ ચડાવવાથી કેરાના ફ્રૂટ્સ પર આજે મારે 3 મહિના સુધી કેરા મેચ્યોર થતા સુધીમાં કોઈ પણ થ્રિપ્સથી માંડીને કોઈ પણ થ્રિપ્સના રોગ જે આવતો હોય, લાલ છારી કેરા પર પડતી હોય, એ વસ્તુ આના પર બનતી નથી. અને આ બેગ ચડાવવાથી કેરાની Quality, જે કેરાનું લાઇટ ને કેરાની લંબાઈ બનવી જોઈએ એ સંપૂર્ણપણે કેરું એક્સપોર્ટ લાયક આપણે Quality આનાથી બનાવી શકીએ. બોર્ડર પર જે કેરાનું ફ્લાવરિંગ આવતું હોય તે ટાઈમે એની ઉપર જો સીધો તાપ પડતો હોય તો આ રીતે આપણે ન્યૂઝપેપર મારી દઈએ તો ન્યૂઝપેપર મારવાથી કેરાની Quality બદલાશે નહીં. અને જે તાપ પડવાના કારણે જે કેરા પીરા પડી જતા હોય, ઝાકર પડતો હોય, પાણી પડતું હોય તો કેરાનું જે લાઇટ બગડી જતું, જે કેરા પીરા પડી જાય, ફાટી જાય, તો આના ન્યૂઝપેપર મારવાથી એની Quality પણ સારી રહે. અને જે અંદરના કેરા આપણા ખેતરમાં થયા છે એવા જ બહારના કેરા થાય તો આપણે જે એક્સપોર્ટને મોલમાં કેરા મોકલવાની અંદર તે ટાઈમે આપણું આ કેરાનું વેસ્ટેજ પડતું હોતું નથી.
કેળાની ખેતી વિશે વધુ વાત કરીશું, પરંતુ તે પહેલા લઈએ એક વિરામ. વિરામ બાદ ખેતીમાં આપનું ફરી સ્વાગત છે. કેળાના વાવેતર વખતે કેવા છોડ પસંદ કરવા જોઈએ અને તેના ફાયદા શું છે તે જાણીએ આ અહેવાલમાં. કેળાનું બે પ્રકારે વાવેતર કરવામાં આવે છે. ગાંઠથી વાવેતર થાય છે. પહેલા ગાંઠથી જ વાવેતર કરાતું, પરંતુ ગાંઠથી વાવેતર કરવાથી કેળના પાકનો સમયગાળો 16 મહિના જેટલો થઈ જાય છે. ગાંઠથી છોડ મોડા ઉગે છે. વળી આ રીતે વાવેતર કરવાથી ઉગાવાના પ્રમાણનું પ્રમાણ ઘટે છે. હેક્ટરે 2800 જેટલી ગાંઠ વાવી હોય તેમાંથી 100થી 200 ગાંઠમાંથી છોડ બનતા જ નથી. એક કેળ પર 40 કિલો જેટલું ઉત્પાદન મળતું હોય છે. જેથી આ ગાંઠમાંથી છોડ ના મળે તો 4000થી 8000 કિલો ઉત્પાદન હેક્ટરે ઘટે છે, જે ખેડૂતોને આર્થિક રીતે ખૂબ નુકસાનકારક સાબિત થઈ શકે છે. વળી પાકનું ઉત્પાદન પણ એક સાથે થતું નથી. દર વખતે થોડા થોડા છૂટક છૂટક કેળા જ ઉતરે છે, જેથી ખેડૂતો તેનું એક સાથે વેચાણ કરી શકતા નથી અને તેમને લોકલ માર્કેટમાં છૂટક છૂટક જ વેચાણ કરવું પડે છે. કેળમાંથી કેળા ઉતાર્યા બાદ જ ગાંઠો ખોદવામાં આવે છે. તેથી ગાંઠ કાઢતી વખતે કયા કેળા પર કેવો પાક ઉતર્યો હતો તે નક્કી કરી શકાતું નથી, જેના કારણે સારી ગાંઠ ન વાવી શકાય તો નબળો પાક આવવાની શક્યતા રહે છે. આ ઉપરાંત રોગિષ્ટ ગાંઠ આવી જાય તો કેળમાં રોગ જીવાત આવવાની પણ શક્યતા રહે છે. આથી ગાંઠથી વાવેતર કરવાથી કેળનું ઉત્પાદન કેવું રહેશે તે નિશ્ચિતપણે કહી શકાતું નથી. જોકે થોડા સમયથી ખેડૂતોમાં કેળના ટિશ્યુથી વાવેતર કરવાનો ટ્રેન્ડ વધી રહ્યો છે. કેળના ટિશ્યુ લેબમાં તૈયાર કરવામાં આવે છે. આ ટિશ્યુ ગાંઠમાંથી તૈયાર કરવામાં આવે છે.
જે કેળમાંથી સારામાં સારું ઉત્પાદન આવ્યું હોય તે કેળના થડમાંથી જ ગાંઠ લઈ ટિશ્યુ તૈયાર કરાય છે. ટિશ્યુમાં માત્ર છોડની કાર્બન કોપી જેવા જ છોડ બને છે, જેના કારણે ટિશ્યુમાંથી પણ તેટલું જ સારું પરિણામ મળે છે. ટિશ્યુથી તૈયાર કરેલા છોડ વાવવાથી તેનો ઉગાવો લગભગ સંપૂર્ણ મળે છે. કોઈ છોડ ફેલ જવાની શક્યતા બહુ જ ઓછી રહે છે. તેમાંથી પૂરતું ઉત્પાદન મળી રહે છે. વળી ટિશ્યુ રોગ, જીવાત અને વાયરસ મુક્ત હોય છે. આ માટે તે અનેક પ્રકારના પરીક્ષણોમાંથી પસાર થાય છે, જેથી કેળમાં રોગ, જીવાત કે વાયરસ આવવાની શક્યતા નહીવત છે. ટિશ્યુ એકસાથે તૈયાર હોય છે, તેથી તેના છોડ વાવ્યા બાદ એકસાથે મોટા થાય છે. આ ઉપરાંત ટિશ્યુથી વાવેતર કર્યું હોવાથી આ છોડ પર ફળ પણ લગભગ એકસાથે જ આવે છે અને ટૂંકા ગાળામાં જ બધા જ ફળ આવી જતા હોવાથી આ ફળને એકસાથે માર્કેટમાં મૂકી શકાય છે અને સારામાં સારા ફળ હોવાથી તેને એક્સપોર્ટ ક્વોલિટીમાં પણ મોકલી શકાય છે, જેનાથી ખેડૂતોને ખૂબ સારું વળતર મળી રહે છે. આ ઉપરાંત ટિશ્યુથી 11 મહિને પાક તૈયાર થઈ જાય છે, જેથી 11 મહિનામાં તમામ પાક ઉતારી અને જમીન ખાલી કરી શકાય છે. આ ખાલી જમીનમાં લગભગ 5 મહિના જેટલો સમય બાકી રહે છે, તેથી તે સમય દરમિયાન આ જમીનમાં બીજો પાક પણ મેળવી શકાય છે, જેનાથી ખેડૂતો ઓછા ગાળામાં બે પાક લઈ શકે છે અને બે પાકના ઉત્પાદનથી તેમની સમૃદ્ધિના દ્વાર પણ ખુલી શકે છે. કેતનભાઈ, તમે જ્યારે કેળાનું વાવેતર કરો છો તો કેવા છોડ પસંદ કરો છો?
કેળાની અંદર આજે જમીનની તૈયારી કર્યા પછી આજે આપણે કેળનું વાવેતર કરતા હોય તે ટાઈમે અમે આજે કેળના છોડ જે લાવવાના હોય તો છોડને અમે ટિશ્યુ કલ્ચર પ્લાન્ટ અમે પસંદ કરીએ છીએ. જ્યારે અમે પહેલાં ગાંઠોથી વાવેતર કરતા હતા 90-91ની સાલ પહેલાં, તો ગાંઠોથી વાવેતર કરતા હતા તો એનું રિઝલ્ટ અનિયમિત રિઝલ્ટ રહેતું હતું. એમાં ખેતરમાં જે 2800 છોડ એક હેક્ટરમાં નાખ્યા હોય તો 2800માંથી 100-200 છોડના ગામમાં પડતા હોય, આ બધા પ્રોબ્લેમ વધારે આવતા હતા, આ યુનિફોર્મ રિઝલ્ટ મળતું નહોતું. હવે ટિશ્યુ કલ્ચર જ્યારથી આવ્યું ત્યારથી અમે ટિશ્યુ કલ્ચરનો ઉપયોગ કરીએ છીએ, કારણ કે ટિશ્યુ કલ્ચરના જે ફાયદા છે તો એ ટિશ્યુ કલ્ચરનાથી એક તો રોગમુક્ત છોડ આપણને મળે છે અને યુનિફોર્મ આપણને રિઝલ્ટ મળતું હોય. યુનિફોર્મ રિઝલ્ટની સાથે ટિશ્યુ કલ્ચરમાં એક સાથે એનું 11 મહિનાની જે ગ્રાન્ડ 9 જે વેરાયટી છે એ ગ્રાન્ડ 9 વેરાયટી આવે છે, રોબિસ્ટો વેરાયટી આવે છે, મહાલક્ષ્મી વેરાયટી આવે છે, બસરાઈ આવે છે. આની અંદરથી આપણા Gujarat ની અંદર 90% આજે ગ્રાન્ડ 9 વેરાયટી ચાલતી હોય છે. તો ગ્રાન્ડ 9 વેરાયટીની અંદર શું છે કે 11 મહિનાની કેર છે, તો 11 મહિનાની કેરની અંદર આપણે જે રિઝલ્ટ જોવા જઈએ તો યુનિફોર્મ આપણને રિઝલ્ટ અને Quality સારી મળતી હોય છે. એટલે એટલા માટે અમે ટિશ્યુ કલ્ચર પ્લાન્ટ વધારે પસંદ કરીએ છીએ.
કેળનો પાક વાવ્યા પછી તેમાં કેળાનું ઉત્પાદન મેળવી કમાણી કરી શકાય છે. આ ઉપરાંત કેળના નકામા ગણાતા થડમાંથી પણ આવક મેળવી શકાય છે. નવસારી યુનિવર્સિટીએ સંશોધન કરી સાબિત કર્યું છે કે નકામા ગણાતા કેળના થડમાંથી વિવિધ મૂલ્યવર્ધિત વસ્તુઓનું ઉત્પાદન થઈ શકે છે.
આપ જે જોઈ રહ્યા છો તે હાથ બનાવટની વસ્તુઓ કેળના થડના રેસામાંથી તૈયાર કરાયેલી છે. નવસારી કૃષિ યુનિવર્સિટીના તજજ્ઞોનું માનવું છે કે 1 હેક્ટરની જમીનમાં વવાયેલા કેળના થડમાંથી 60થી 65 હજારની આવક મેળવી શકાય છે. દેશમાં કેળના પાક હેઠળ કુલ 5.65 લાખ હેક્ટર વિસ્તાર છે. કેળની ખેતીમાંથી તેના થડ અને પિલ્લા મળે છે અને તેનો જ ઉપયોગ કરી વિવિધ વસ્તુઓનું ઉત્પાદન થાય છે અને આ જ ઉત્પાદન થકી ખેડૂત સારી આવક રેડી શકે છે.
લગભગ એક હેક્ટરે આ બધી વસ્તુની જો આપણે વાત કરીએ તો હેક્ટર દીઠ દરેક ખેડૂતને 65,000 રૂપિયા સુધીના ચોખ્ખી આવક આ પ્રોજેક્ટમાંથી મળી શકે એમ છે.
કેળના થડના ફાડા કરવામાં આવે છે, ત્યારબાદ તેમાંથી છૂટા પડેલા ચીપાની બંને બાજુ પાતળી કિનારીઓ દૂર કરવામાં આવે છે અને તેમાંથી રેસા તૈયાર કરાય છે. આ રેસામાંથી વિવિધ વસ્તુઓનું ઉત્પાદન કરવામાં આવે છે. રેસા કાઢવા માટે ચીપાને મશીનમાં નાખવામાં આવે છે. રેસામાંથી દોરા, કાપડ, કાગળ વગેરે જેવી વસ્તુઓ બનાવી શકાય છે.
કેળના થળિયા છે, લૂમ કાપી લીધા પછી જે વેસ્ટ નીકળે એ વેસ્ટને બહાર કાઢવા માટે ખેડૂતોને લગભગ 10થી 12 હજાર રૂપિયાનો ખર્ચો કરવો પડે. હવે એ ખર્ચો તો કરવો પડે તે તો ખરી વાત, પણ એની સાથે સાથે એ વેસ્ટને ડિસ્પોઝલ માટે જ્યારે એ ડિસ્પોઝ કરે ત્યારે બંધ ઉપર નાખે, કાં તો બારી નાખે, કાં તો કોઈ પણ કેનાલમાં ડમ્પ કરી દે. તેના લીધે ચોમાસાની અંદર નેર ચોક થાય અને એન્વાયરમેન્ટલ પોલ્યુશનનો પ્રોબ્લેમ આવે.
કૃષિ યુનિવર્સિટીના નિષ્ણાતોનું માનવું છે કે જો કાપડ ઉદ્યોગમાં આ રેસાનો ઉપયોગ કરવામાં આવે તો ખેડૂતોને તો ફાયદો થશે જ, સાથે હાથ બનાવટ ઉદ્યોગને પણ પ્રોત્સાહન મળશે. હાલમાં આ નિષ્ણાતો કેળની ખેતી અને તેની બનાવટોને પ્રોત્સાહન આપવા પ્રયાસો કરી રહ્યા છે. તો આપે જોયું ને કે કેળની ખેતી એ બહુ ઉપયોગી ખેતી છે અને કેળ એ કલ્પવૃક્ષ સમાન છે. જો કેળની ખેતી થોડી સૂઝબૂઝથી કરવામાં આવે તો તેમાંથી કરોડોની આવક મેળવી શકાય છે. આજે ખેતીમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે.